ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને મસ્ત જો કબૂતર ઉડી ગયા, જો હું તમને. તો આપણે કામ કરીને ફ્રી થઈ ગયા અને છોકરાઓ ગયા છે ટ્યુશનમાં અને એક ગઈ છે સ્કૂલે. જો મસ્ત ઉઘાડ નીકળી ગયો છે. આ તો આમ તડકાની તાઈ નીકળી હોય ને એવું લાગે છે, તડકો નીકળ્યો હોય એવું. જો ચાલો, તો જો મમ્મીને જવાનું છે આંખનું ઓપરેશન કરાવવા માટે મોતિયાનું, તો એના આંખ.
ચાલો મિત્રો, જય સ્વામિનારાયણ. તો આજે આવી ગયા છે હોસ્પિટલે. ફાઇનલી મમ્મી ઓપરેશન માટે આવી ગયા છે.
ચાલો તો આપણે જો જમીને ફ્રી થઈ ગયા અને આરાધ્યા પણ સ્કૂલેથી આવી ગઈ છે જો. અને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને મસ્ત જો કબૂતર ઉડી ગયા, જો હું તમને બતાવવા જાતી હતી ત્યાં બ્લોગ ચાલુ કર્યો ને ત્યાં ઉડી ગયા. સામે મસ્ત ચણતા હતા એક હારે આખો ટોળું વળીને બધા, અને વિડીયો ચાલુ કર્યો ને ત્યાં ઉડી ગયા. તો જો આપણે આવી ગયા છીએ ઉપર કામ કરવા માટે ને અત્યારમાં જો ઝરફર ઝરફર ચાલુ છે, ઝીણું ઝીણું મચ્છરિયું અને અંધારેલો પણ ફૂલ છે, વાતાવરણ પણ મસ્ત છે, ઠંડુ ઠંડુ બહાર બધું. અને આપણે જો અહીંયા કામ પતી ગયું છે, ફિનિશ થઈ ગયું છે, નીચે નાસ્તા પાણી ચાલે છે અને આપણે ઉપર આવી ગયા છીએ કામ કરવા માટે. તો કબૂતર મસ્ત દેખાડતું હતું ત્યાં ઉડી ગયા બધા. બ્લોક ચાલુ કર્યો ને ત્યાં વૈયા ગયા, એ કંઈ ન રહ્યા. બધા જો ઉડી ઉડીને દોરીએ ને બધે બેસી ગયા. અને ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે, કોક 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 છાંટા કરે છે. હવે જોઈએ હવે વરસાદ આજે કપડાં સુકાય કે નથી સુકાતા, એવું બધું છે. અંધારું તો ફૂલ છે. જો એક પછી એક હમણાં આવવા મળશે હમણાં સામે. જો બધા મસ્ત ઉડે ને એટલે એક હારે એવા સરસ લાગે, એ રીતને છે. તો જો આરાધ્યા તો પૂંજીને વહી. તો આપણે કામ કરીને ફ્રી થઈ ગયા અને છોકરાઓ ગયા છે ટ્યુશનમાં અને એક ગઈ છે સ્કૂલે અને મમ્મી ગયા છે મંદિરે. તો જો કામ બધું ફિનિશ થઈ ગયું છે, વાગી ગયા છે પોણા દસ. તો અહીંયા મેં જો ગેસ ઉપર ભાત પણ રાખી દીધા છે અને શાકભાજી જો અહીંયા લઈને બેઠી છું સુધારવા માટે. તો ચાલો શાકભાજી સુધારી લઈએ. અને વરસાદ પણ ફૂલ અંધારેલો છે, જો બપોર સુધી ન આવે ને તો કપડાં સુકાઈ જાય, તો એવું બધું છે. તો જો હવે જોઈએ વરસાદ આવે છે તો શું કરે છે. સવારમાં તો ઝીણું ઝીણું ઝરફર ઝરફર થતું હતું. જો આરાધ્યાને પૂંજવા જવાનું હતું તો સવારમાં આરાધ્યા મંદિરે પૂજા કરવા ગઈ હતી અને પછી મૂકી આવી એને સ્કૂલ માટે. અને આજે બપોરે જો મમ્મીને જવાનું છે, મોતિયો ઉતરાવવાનો છે, તો મોતિયો ઉતરાવવા માટે જવાનું છે તો હોસ્પિટલે આજ બપોરે જવાનું છે અને સવા બાર સાડા બારે જવાનું છે. તો મમ્મી જશે હોસ્પિટલે અને આપણે પછી ઘરે છીએ. તો ચાલો આગળ આગળ જોયું જાય શું આગળ કન્ટેન્ટમાં આવે છે, તો જોઈશ. ચાલો પાછા મળીએ.
જો મસ્ત ઉઘાડ નીકળી ગયો છે. આ તો આમ તડકાની તાઈ નીકળી હોય ને એવું લાગે છે, તડકો નીકળ્યો હોય એવું. જો તો સુરત નારાયણ દાદા નીકળશે એવું વાતાવરણ લાગે છે. અત્યારે અંજવાળું ખૂબ થઈ ગયું છે ફૂલ, નકર અંધારું હતું સવાર સવારમાં, તો અત્યારે થઈ ગયું છે. અને કીર્તન જો રેડી થઈ ગયો સ્કૂલે જવા માટે. તો શું કરાયું કીર્તન ટ્યુશનમાં? હે ઉતાર્યું?
રજા પડી હતી ને.
ઠીક, રજા પાડી હતી એ બધું ઉતારાયું. ચાર દીની રજા પડી હતી ને, ત્રણ દીની રજા પડી હતી ને, હવે પૂરું થઈ ગયું છે.
હવે ઉતારવાનું પૂરું. હવે પૂરું.
કાલે પ્રોગ્રામ સ્કૂલે હું નાના છોકરાઓને ઓલું હતું ને,
નાટક.
નાટક હતું, નાટક કરાયું હતું.
આજ કા કાલ અમારે, એટલે અમારે નથી, અમારા ક્લાસમાં બે જણાને લીધા. હું નતો ને એટલે હું નથી.
ઠીક, તું નથી રહ્યો. આરાધ્યા નહોતી નહોતી એટલે નથી ન રહી હોય ને, એટલે જે રહ્યા હોય એને કરાવે પ્રેક્ટિસ, એને બધાને કપડાં એવા પહેરીને જવાનું. તો જો કીર્તન રેડી થઈ ગયો છે સ્કૂલે જવા માટે. આપણી રસોઈ પણ રેડી થઈ ગઈ છે. જો અહીંયા ગરમા ગરમ મસ્ત દાળ ઉકળે છે, દાળનો વઘાર કરી નાખ્યો છે, ઉકળે છે. અને કીર્તનને જો નાસ્તો ભરી દેવાનો છે, તો નાસ્તામાં એને લઈ જવા છે ઘઉંના પૌવા. તો જો હું ઘઉંના પૌવા લઈ આવી હતી, તો મેં તળ્યા હતા. મેં કીધું ટ્રાય કરી કેવા આવે છે, ખબર પડે આપણને કેવાક લાગે છે સ્વાદમાં ને એમ. પણ તોય ઓલા મકાઈના પૌવા જેવા તો લાગે જ નહીં હો. મકાઈના પૌવા ખાવાની મજા જ આવે કા તને ભાઈવા?
મને ભાઈ મને ભાઈ એટલે લઈ આવજો, નાસ્તામાં લઈ જાય.
આ પડીકું જો પડ્યું જ છે, એટલા તળ્યા છે, એટલા પૂરા થાય ને પછી બીજા તળી દઈશ. જો તો કેટલા નાખવા, કેટલા ભરવા જોઈ જા. તો જો કીર્તનનો લંચ બોક્સ ભરાય છે અહીંયા.
બસ.
બસ લઈ લે, ભરી લે. તો ઘઉંના પૌવા છે. એકવાર અમે ઓલા કરિયાણાની દુકાને ગયા ને તો ભાળી ગયા ને તો મેં લાવો લઈએ આપણે, કેવા થાય છે જોઈએ. પણ આમ સ્વાદમાં સારા જ લાગે, પણ મકાઈના પૌવા જેવા મીઠા ન લાગે, એટલે એવું છે બધું. તો કીર્તનને ભાવ્યા છે, તો ચાલો કીર્તન માટે લઈ આવશું. અત્યારે તો હજી ઘણાય પડ્યા છે, આ પૂરા થાય એટલે બીજા તળી દેશું. જો પૂરી પાપડ પણ તળીને રાખ્યા છે આરાધ્યા માટે. કાલે આરાધ્યા છે ને રહી હતી ને,
એટલા જ વૈધા, એટલા જ વૈધા.
હમ એટલા વૈદના આમાં ડબ્બામાં છે ને થોડાક હજી તારે ને આરાધ્યાને બેન થઈ રહે, તાર પપ્પાની થઈ રહે. ચાલો રસોઈ પણ બની ગઈ છે, હવે રોટલી બનાવવાની બાકી છે. તો હજી કીર્તનને અગિયાર ને પાંચ, અગિયારમાં પાંચ હજી કીર્તન હજી વાર છે. અને આજે છે જયા પાર્વતીનું વ્રત, તો બધી છોકરીઓ આજ જયા પાર્વતી પણ ઘણી છોકરીઓ રહ્યું હોય છે, એટલે ચાલો તો જો મમ્મીને જવાનું છે આંખનું ઓપરેશન કરાવવા માટે મોતિયાનું, તો એના આંખમાં ટીપા નાખવાના કીધા છે ડૉક્ટરે. તો લાવો એને નાખી દઈએ. કેટલા નાખવાના કીધા છે?
એક આમાં નાખો ને.
એક જ
હા, સરખું ન પડે, બે નખાય.
પડી ગયું. લાવો બીજું નાખું.
નાખો. હા
ખોલો, જે ઊંચી કરો બસ.
હા હા.
તો જો એને અત્યારે બા હવા બારે સાડા બારે જવાનું છે ઓપરેશન કરાવવા માટે.
પંદર મિનિટ થાય એટલે કહેજો પાછું.
પંદર મિનિટે પાછા બીજી વાર નાખવાના ને?
હા હા
પોણા બાર થયા છે, બાર વાગે નાખવાના ને?
હા.
હા વાંધો નહીં, હાલો. તો જો એને ટીપા નાખવાના કીધા છે બા પંદર પંદર મિનિટે, તો પંદર મિનિટે ટીપા નાખ્યા છે. અને જો બાર સવા બાર સાડા બારે જવાનું છે અને દવાખાને. તો જો આપણે રસોઈ બનાવીને ફ્રી થઈ ગયા અને હમણાં જો આરાધ્યાને તેડીને આવશે બાર વાગે, પછી જમવા બેસવાનું થશે. જો રસોઈ બધી બની ગઈ છે તો ચાલો જમી લઈએ, આરાધ્યાની આવે એટલે પછી પાછા મળીએ.
ચાલો મિત્રો, જય સ્વામિનારાયણ. તો આજે આવી ગયા છે એક હોસ્પિટલે મમ્મીનું મોતિયાનું ઓપરેશન કરાવવા માટે. હેમાલી મોણાપરા આંખની હોસ્પિટલ છે, ક્લિયર વિઝન હોસ્પિટલ, દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર. ત્યાં આજે મમ્મીનું આંખનું ઓપરેશન કરવા માટે આવી ગયા છે મોતિયાનું. તો તમને આગળ આગળ બતાવીએ. હજી તો ઓપરેશનમાં લઈ નથી ગયા, ટીપા નાખીને બેઠા છે. તો લેસરથી જે ઓપરેશન કરે છે ને એ ઓપરેશન કરાવવાનું છે અને બહુ સારું એવું રિઝલ્ટ છે મેડમનું, બહુ સારું રાજકોટમાં નામ છે, એટલા માટે આપણે આ હોસ્પિટલ સિલેક્ટ કરી છે. તો તમને આગળ આગળ બતાવીએ મિત્રો. આ છે દોઢસો ફૂટ રિંગ રોડ, રૈયા ચોકડીથી આગળ છે.
In the midnight glow where the stars align, we lose ourselves in the rhythm divine. Underneath the sky painted with dreams, we're chasing miracles of silent screams. Caught in the spell of the cosmic night, where fantasies bloom in the pale moonlight. We'll let go of all that we know.
તો ફાઇનલી મિત્રો, મમ્મીને લઈ ગયા છે અંદર ઓપરેશનમાં. તો હમણાં બહાર આવે પછી આપણે બતાવીએ તમને. તો કે ઓપરેશન દસથી પંદર મિનિટનું જ છે, એટલે ટાંકા વગરનું લેસરથી ફેકોથી કરે એટલે એમાં બીજું કંઈ હોય નહીં. લગભગ પંદર મિનિટમાં તો બહાર આવી જશે. એટલે હમણાં તમને લોકોને મુલાકાત કરાવીએ. ફાઇનલી જો એક પેશન્ટ ઓપરેશનમાંથી બહાર આવી ગયા છે. પહેલાં કાળા ચશ્મા આપતા હતા, હવે તો વ્હાઇટ ચશ્મામાં સીધા બહાર, અને હમણાં પંદર મિનિટમાં રજા આપી દેશે. આ માસીનું ઓપરેશન થઈ ગયું છે, હવે મમ્મીને અંદર લઈ ગયા છે. ફાઇનલી મમ્મી ઓપરેશનમાંથી આવી ગયા છે, કમ્પ્લીટ થઈ ગયું છે ઓપરેશન.
ઓપરેશનના બે કલાક પછી આ દવા શરૂ કરવાની.
બે કલાક પછી.
હા, ઓપરેશનના બે કલાક પછી ટીપા શરૂ કરવાના. સવા ચારે શરૂ કરજો, કલાકે કલાકે નાખવાના. સુવર્ણ, હા, સુવર્ણ ત્યાં સુધીનો પાંચથી છ વાર પડી જવા જોઈએ.
કલાકે. સાંજે સુઈ ત્યાં સુધીમાં.
હા, સવા ચારથી સવા પાંચ, સવા છ, સવા સાત એવી રીતના કલાકે કલાકે નાખવાના.
હા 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 એમ હા.
પાંચ વાર પડી જવા જોઈએ એક જ આંખમાં, જેમ ઓપરેશન કરાવે ને એમ આંખમાં જ. અને એ ટીપા શરૂ કરો ને પહેલાં એ બે ટેબ્લેટ લેવાની, એક આ અને એક આ, આ બે.
આજે જ હા.
હા, સવા ચારે પહેલાં દવા લેવાની, પછી ટીપા શરૂ કરવાના.
સમજાય.
આ એક વધશે એ કાલ સવારે નાસ્તો કરીને લેવાની.
એક વધે એ કાલે. હા,
કાલ સવારે. અને આ દવા સવાર સાંજ પૂરી કરવાની. આજે રાત્રે જમીન લઈ લેવાની, કાલે સવારે નાસ્તો કરીને બે વાર.
સમજાય, બે ટાઈમ લેવા.
હમ સવાર સાંજ.
હા, એટલે આંખના ટીપા લેવાના હતા, ચાલુ રાખવાના, એનું પૂછ્યું મેડમ.
એ આંખમાં તમને મેડમ આપ્યા હોય ને તો એ ચાલુ રાખવાના.
કાલે હું જોવડાવીને એને કીધું કે પણ એ આવડે એ જ નાખવાનું પૂછ્યું બેન.
હા, એ જ આપ્યા ને તમને તમને આપ્યા ને કાલ મેડમે ટીપા, એ આ આંખમાં
હા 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 એટલે કાલ મને મેડમે નથી આપ્યા, જે આમ લખી દીધા હતા ને આંખ માટે હવાના નાખો છો ને એ એ જ હતા.
ના તો નથી નાખવાના.
એટલે તો આનું પૂછી જવો છે મેડમ.
એનું બેસજો, હમણાં પૂછી લેજો તમે.
હા હા.
કાલે છે ને એકવાર નાખજો, પછી ત્રણ કલાકે નાખવાના. સવારે એકવાર નાખવાના, પછી ત્રણ કલાકે.
કાલે આજ
આજે કલાકે કલાકે, કાલે ત્રણ કલાકે.
આજ આખો દિવસ કલાકે કલાક, કાલ ત્રણ કલાકે એક વાર.
હા, કાલે ત્રણ કલાકે. હા, અને આજનો દિવસ રાત્રે ચશ્મા પહેરી રાખવાના, એ પડખે સુવાનું નથી. પાણી આવે તો આંખની નીચેથી લૂછવાનું, આંખને નહીં અડવાનું.
આ પડખે સમજાઈ. હા,
હમ અને દવા ભરેલી હોય એટલે ઝાંખું બતાવી દો, ટેન્શન નહીં લેવાનું.
સમજાઈ. હા,
પાછું બતાવવા ક્યારે આવવાનું?
ટીપા નાખો ને સુવડાવીને નાખવાના.
કાલે અગિયાર વાગે બતાવવાનું.
કાલે અગિયાર વાગે.
બપોરે.
હા, અગિયાર વાગે.
હા, એટલે આમાંથી એક અત્યારે ચાર વાગે લઈ લેવાની ટીપા.
નો સાહેબ. હા, એક ચાર વાગે, સવા ચાર જ્યારે ટીપા શરૂ કરો ને ત્યારે કા અને કા લેવાની.
આ બે લઈ લેવાની સવા ચાર, અને આ કાલ સવારે.
હમ કાલ સવારે જમી.
હા, આ તોય લેવાની ને અરે.
આ સવાર સાંજ, હા, સવાર સાંજ.
હા, સવાર સાંજ.
આજે રાત્રે, પછી કાલથી સવાર સાંજ.
ચાલો તો આપણે જો જમીને ફ્રી થઈ ગયા અને આરાધ્યા પણ સ્કૂલેથી આવી ગઈ છે જો, અને હોમવર્ક પણ કરી લીધું. કાં આરાધ્યા? હોમવર્ક કરી લીધું અને હવે જો સુવાની તૈયારી કરી છે, તો કામ બધું ફિનિશ થઈ ગયું છે. તો હવે જો ઉપર સુવા જઈએ. અને આજે છોકરીઓને જયા પાર્વતીના વ્રત છે હો આરાધ્યા. આજ બધી છોકરીઓ હોય ને એ તમે મોડા કતર્યા ને એમ બીજી છોકરીઓ બધી આજે આજથી ચાલુ થાય જયા પાર્વતી. તો જો આજે તેરસ થઈ તો તેરસથી જયા પાર્વતીના વ્રત ચાલુ થાય અને મોળાકત થાય અગિયારસથી. તો આજથી પાછી પાંચ પાંચ દિવસ છોકરીઓને રહેવાનું જયા પાર્વતી. મોટી છોકરીઓ મોળાકત પૂરા કરી લીધા હોય ને એને પછી જયા પાર્વતી રહેવાના.
ક્યાં પૂરા કરે હજી બે દી એને.
મોળાકત એમ નહીં, મોળાકતના પાંચ વર્ષ પૂરા થઈ ગયા હોય ને પછી પાછા જયા પાર્વતી ચાલુ કરે, એમ કરવાનું. એટલે આજે જયા પાર્વતી ચાલુ થયા છે, શંકર પાર્વતીના વ્રત. અને આરાધ્યા પણ જો નખરા કરે, જો તમે જોઈ શકો. <laughs> આરાધ્યા, પહેલાં તો અમારે કેવું હતું, અમે રહેતા ને તો અમારે પાંચ દિવસની રજા આવતી હો.
મારે રજા ટાઈમ થોડો થોડો
હા, અમારે તો પેલા મોળાકત રહેતા ને તો પાંચ દિવસની સ્કૂલમાં રજા દેતા અને પૂજવા જાતા, પૂજી પૂજીને પાછા જો પીલગાર્ડર ને બોર તળાવ ને બધે અમે ફરવા જાતા દરરોજે દરરોજ.
એમ નહીં મમ્મી, અરે મમ્મા, તો છોટું બોલીને થઈ દે આમ હું તમ તો હું તલે મેડમ.
હમ એમ થોડુંક હાલે, એવું ખોટું ન બોલાય, જ્યાં હોય એટલે સાચું બોલવાનું.
એમ નહીં, પણ તો થઈ દે તો એમ.
તો કોઈ ન એમ કહી દે. તો છે ને પેલા તો એવું હતું, અમે જો પૂજી પૂજીને વયા જતા, એક દી પિલગાર્ડર જાય, એક દી બોર તળાવ જાય, એક દી તખતેશ્વર જાય, બધે ફરવા જતા અલગ અલગ જગ્યાએ પાંચે પાંચ દી. અને હવે તો છોકરીઓને કાંઈ રજા દેતા નથી સ્કૂલમાંથી, તો હવે તો ક્યાંય જઈએ કે નહીં, કેમ કે દરરોજે દરરોજ હવે તો સ્કૂલ ચાલુ હોય ને પેલા પાંચ દિવસની રજા આપતા તો એવી મજા આવતી ને. પેલા તો પેલાના તહેવાર જ અલગ હતા કાકાને, વરત અલગ હતા. અને આખી રાત જાગરણ કરતા ને તો હોકઠાબાજી બજારમાં રમતા, ચોપાટ માનતા અને બજારમાં આખી રમતા આખી રાત, તો જાગરણ કરતા શેરીમાં ને શેરીમાં, એવી મજા આવતી. અને હવે તો રહેવાવાળાય ઓછા થઈ ગયા છે, અમુક છોકરીઓ જ રહેશે, બધાય જાજી છોકરીઓ રહેતી નથી, અમુક અમુક રહેશે ને અમુક નથી રહેતી. અત્યારે તો એવું બધું થઈ ગયું છે, અત્યારે કોઈ રહી નથી શકતું. અને પહેલાં તો અમે બધા વાર રહેલા, ફૂલકાંધળી છે, મધહળી છે, જયા પાર્વતી છે, દિવાસો છે, બધા વાર મેં તો કરેલા છે, એ કંઈ બાકી નથી રાખ્યા હો આરાધ્યા, મેં બધા વાર કરી લીધા છે. અને જો બેનપણીઓને ઘરે એકા બીજીને ઘરે જમવા જતા હો પેલા, એક દી આના ઘરે જમવાનું હોય, એક દી આના ઘરે જમવાનું હોય, એવી રીતને હોય. હવે તો એવું કાંઈ નથી, હવે તો હો હો ના ઘરે હવ કરે એકટાણા. પેલા એકટાણા કરવા જતા અલગ અલગ, એવું બધું હતું. તો ચાલો જો આપણે કામ કરીને ફ્રી થઈ ગયા છીએ, તો હવે જો વાગી ગયો છે સવા એક, તો ચાલો હવે સવા એક થઈ ગયો, સવા એક થયા હવે, જા ખોટી હાવ.
એક થયો બાર વાગ્યા જોવા થલા પણ બાર વાગ્યા
તો ચાલો હવે ઘડીક સુઈ જઈ, પછી પાછા મળીએ.
જૂતો લાય.
ચલો ગાઈસ, તો જો મમ્મીને એ લોકો આવી ગયા છે ઓપરેશન કરાવીને ઘરે ત્રણ વાગ્યાના. અને જો કીર્તન આવી ગયો છે સ્કૂલે, સ્કૂલેથી હોમવર્ક કરવા બેસે છે અને સ્કૂલેથી આવ્યો. અને આપણે બનાવી છીએ જો મેગી, તો ઘઉંના લોટની મેગી બનાવીએ છીએ. તો કીર્તનને જો ભૂખ લાગી છે, નાસ્તો કરવો છે, તો મેગી બનાવવા બેઠા છીએ આપણે. તો ચાલો ઘઉંના લોટની મેગી ખાવા. જો આપણે ઘઉંના લોટની સેવ બાફી છે, પછી એમાં ડુંગળી અને બધું નાખીને એનો વઘાર કરશું અને બનાવશું ઘઉંના લોટની મેગી. અને જો મમ્મીનું ઓપરેશન થઈ ગયું છે,
એક એક બંધ રહી ગઈ ભાઈ.
એને ઓપરેશન થઈ ગયું છે, ત્રણ વાગે આવી ગયા ઘરે. અને હા, એ મેં કીધું હતું. એટલે મેં આરાધ્યા ગઈ છે ટ્યુશનમાં. તો ચાલો મેગી બનાવી છીએ, તો જેને જેને આ ખાવી હોય આવી જાઓ. અને જો આજે વરસાદ અંધાર્યો તો ફૂલ, પણ આવ્યો નહીં, બધું વયું ગયું. કાલ જેવો જ અંધાર્યો હતો પણ બધું વયું ગયું, આવ્યો નહીં, ઉઘાડ થઈ ગયો પાછો. તો એવું બધું છે. તો ચાલો મેગી ખાવા. તો અહીંયા જો આપણે ડુંગળી ટમેટું ચડવા માટે રાખી દીધું છે તેલમાં. અહીંયા આપણી મેગી પણ બફાવા આવી છે. મેગીનો મસાલો, મેગી મસાલાનું પેકેટ લઈ આવ્યા છીએ. અને જો આ ચડી જાય મસ્ત સરસ રીતે, તો આને આપણે ઓહાવી લઈશું, કેમ કે બફાઈ ગઈ છે મેગી. અને થોડુંક આપણે ચાળણીમાં લઈને ઓહાવી લઈશું અને પછી ઓલામાં ભેળવશું. આમાં નાખીને ઓહાઈ નાખવાની કે મસ્ત ડુંગળી ટમેટું ચડી જાય ને પછી આપણે બધો મસાલો એડ કરી દઈશું. ચાલો તો જો આપણી મેગી થઈ ગઈ છે રેડી, મસ્ત ઓલી હોય એવી બહારની જેવી જ તે. હે, શું કરું?
પાણી નથી ને હવે?
નહીં, હવે નથી, થોડુંક હતું નાખી દીધું. તો જો કીર્તન તો બેસી ગયો ખાવા માટે. તો ચાલો આપણે પણ મેગી ખાઈ લઈ. બની ગઈ છે મસ્ત ટેસ્ટ. અને આરાધ્યા માટે જો મેં અહીંયા રાખી દીધી છે, કેમ કે ટ્યુશનમાંથી આવશે એટલે એની માટે રાખી દીધી છે. તો ચાલો પહેલાં આપણે મેગી ખાઈ લઈએ, પછી પાછા મળીએ. જો આપણે જમીને ફ્રી થઈ ગયા ને કીર્તન અહીંયા શું કરે છે? કીર્તન ડ્રોઈંગ કરે છે. શું બનાવે છો?
ધરતી જો આવું બનાવું હું.
હે, ઠીક, એવું બનાવે છો. તો કીર્તન જો ડ્રોઈંગ કામ કરે છે અહીંયા. અહીંયા નાટક ચાલુ છે, જો અમે નાટક જોઈએ છીએ. ફ્રી થઈ ગયા છીએ જમીને.
નાટક નહીં, નાટક નાટક નહીં.
નાટક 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 વાળી ચીથરી, તારા વાળ જો ચીથરી. અને કીર્તન એનું ડ્રોઈંગ કામ કરે છે. અને ચાલો તો જો આપણે પણ ઉપર જઈએ હવે. તો આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરશું. તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.